કચ્છ કેરની ટીમ અત્યારે મુન્દ્રા આવેલી, ખાસ કરીને મુન્દ્રામાં લોકોની ફરિયાદી હતી કે જે શાક માર્કેટ બનાવવામાં આવી છે, શાક માર્કેટ છે કે આ શું છે કંઈ ખબર નથી પડતી. જેટલા પણ વેપારીઓ છે એ બહારે બેઠા છે પોતાના તાલપત્રીઓ રાખીને, કારણ કે અહીંયા ન બેસવા કામ આવે છે, ન ઊભવા કામ આવે, ન શાકમાં શાક રહે, વરસાદમાં વરસાદ આવે છે, ઉનાળામાં તડકો પડે છે, તો આમાં કઈ રીતે બેસવું? સામાન રાખવો, પોતાનો શાકભાજી રાખવું, પોતાનું શાકભાજી રાખવું કે બેસવું? અને વરસાદ શું આવશે તો સીધો જ આવશે? એન્જિનિયર છે કે કોણ છે આ? રશિયન એન્જિનિયર છે કે ક્યાંના એન્જિનિયર? જેટલી ભાન નહીં પડતી હોય. જો શાક માર્કેટ બનાવી હતી તો આખો મોટો ડોમ બનાવવો હતો ને, જેથી કરીને બધા બેસી શકે. આ તમે જોવો છો ને તો ચારે બાજુ દિવસ સવારથી કરીને સાંજ સુધી તડકો જ હોય છે. અને અહીંયાના વેપારીની એટલી ભડાસ છે કે બિચારા રોજ ચારસો પાંચસોનું શાક લઈ આવે છે, એ પણ વેચાતું નથી. નાના નાના બાળકો છે ભૂખે મરે છે. આને પેરિસ ન કહેવાય, આને વિકાસ ન કહેવાય, આને વિનાશ કહેવાય. અને આ જે જગ્યા છે એ અહીંયાથી ખૂબ પાણી વરસાદમાં નીકળતું હોય છે. નાળો આગળ નાળો આવેલો છે અને નાળામાં આવેલી છે. અને આ લોકોની શું શું સમસ્યાઓ છે એ આપણે માસિક અને આપણે જાણીશું.
હવે મોટા મોટા એ તો દુકાન લઈને બેસાય, આપણે જેવા ગરીબ માણસ અહીંયા વેચી ના શકીએ.
બરાબર.
પાંચસો રૂપિયા મજૂરી ના નીકળે. હવે હવે ક્યાં કરીએ? છોરા છોરા નાટા નાટા એને કંઈક કમાઈને તો આપણે એને ખવડાવવું ખપે. રોજનામાં પાંચસો રૂપિયા આવક હોય તો સારું કહેવાય. હવે આમાં આવક શું થાય?
અને આ જે શાક માર્કેટ બનાવી ત્યારે તમારા વેપારીઓને કોઈને પૂછવામાં આવ્યું હતું કે તમને શું કઈ રીતે જોઈએ છે ને કઈ રીતે બાંકડા જોઈએ, કઈ રીતે શાકભાજી?
કંઈ નથી કીધું, એમને ગચકા બનાવી દીધા આટલા આટલા. હવે રૂપિયા તો બધા ખાઈ જાય એમની, મોટા મોટા લોકો. હવે કેટલામાં માર્કેટ બનાવી અમને ખબર નહીં, એ કરીને ખાઈ જાય ને આટલા જો આટલા ગુંખલા બનાવી દીધા હે. નહીં અમારું રહેવાનું ઠેકાણું નહીં, એમ પચીસ હજારનું કામ નથી આમાં.
ના ના, એવું એવું નથી, કામ તો થયું, પણ આમાં જે છે જે રીતે જો મોટો ડોમ બન્યો હોત ને, જો મોટો ડોમ બન્યો હોત ને, મોટો ડોમ તો અંદર બેસી શકે તમે.
ને મારી વાત સાંભળો તમે, રિવાજ આપણે બેસી શકીએ, આપણો ધંધો થાય.
હા,
અને જે જે મોટા માણસો હોય તો દુકાનો લઈને બેસાય, એ તો કમાઈ લે.
કમાઈ લેજો.
અમે ગરીબ માણસ ક્યાં જાય?
તમે સરકારને તમારી શું અપીલ કહેશો?
આ સરકારને અમે તો કહે કે તમારો હવે તમે કહો તો અમે જબર ચોકમાં વેચીએ. બધા નાના માણસો એ વેચી ખાય. અમારી એક એક ગાડી દો અમને જગ્યા, અમારા જે અમે પહેલા રિવાજથી વેચતા હતા એવી રીતે વેચશું. બધા વેચે તો અમને કોઈ અમે જાય તો અમાને ધોકામાં કાઢે બારે.
કેટલી સમયથી તમને તકલીફ, સમસ્યા તકલીફ છે
અમે આજે અમને કેટલા વર્ષ થયા, મને તો ઘણા વર્ષ થયા અહીંયા, હું તો ઘટી થઈ ગઈ.
તમને? આ શાક માર્કેટ બને પછી તમને શું શું તકલીફ છે અહીંયા?
અહીંયા તો ઘણી તકલીફ, કોઈ માણસો તો લેવા આવતા નહીં બકાલું, તકલીફ તો થાય જ ને. હવે સાંજને જાય તો પાંચસો રૂપિયા ઘરમાં ખાવાય ખપે આપણાને. હવે અહીંયા બે હજારનો ત્રણ હજારનો માલ લઈ આવે અને પાંચસો રૂપિયાનો વેચાય નહીં, શું કામનો ધંધો?
લોનમાં પૈસા ઉપાડે આપણે ઓલા નોટિસ વાળા એ પૈસા હવે રોજનામાં બસો ત્રણસો રૂપિયા એને દેવા ખપે. બકાલા ઉપાડી પણ આપણે લેતા આવી. હવે ફાઇનાન્સ વાળા આવે, જાનમાં ઊભા હોય ફાઇનાન્સ વાળા નહીં દે તો કે પોલીસ કન જાઉં આપણે ક્યાં જાય. હવે રોજનામાં આપણે લઈએ તો એ તો દેવું ખપે ને, બસો રૂપિયા ફાઇનાન્સ વાળાને દેવા ખપે. જમ આવે માલ વેકાય તૂટે રૂપિયા ક્યાં જાય?
શું લાગે આમાં આ જે બન્યું છે એમ પૈસા ખવાઈ ગયા છે?
બધાય ખવાઈ ગયા, બધા માણસો કેટલાય ખાધા પૈસા, મોટા મોટા લોકો બધા ખાઈ ગયા પૈસા. અમારા જેવા અહીંયા બેઠા એમને આ જો તેમાં જેવા તેવા બકાલા ભરીને બેઠા હોય તો રૂપિયા તૂટે તો બેઠા હોય. વળી ફાઇનાન્સમાં પૈસા ઉપાડીએ ફાઇનાન્સ અમારે.
હવે હવે આપણે પૂછી લઈશું સામેવાળાને કે જે બેને જે વાત કરી કે મોટા મોટા લોકો જે છે એ પૈસાનો ખાઈકી કરી ગયા, ભ્રષ્ટાચાર કરી ગયા છે. જ્યારે ગ્રામ પંચાયત હતી પછી નગરપાલિકા થઈ પછી એમ થશે કે પ્રગતિ થશે, એના બદલે ભ્રષ્ટાચાર વધી ગયા અને જે વેપારીઓ છે એ હેરાન જ છે. આપનું શું નામ છે?
મારું નામ અલ્પેશ નેમજી ચાંગાવરિયા.
અલ્પેશભાઈ, આ માર્કેટમાં શું શું અસુવિધા છે અને કેવી હોવી જોઈએ?
સાહેબ, પેલું તમે અત્યારે તમે છો બરાબર, માર્કેટ જુઓ, નથી આનામાં કોઈ આપણને તડકો અંદર આવે, બરાબર, ફૂલ તડકો. આનું કોઈ છાપરું બનાવ્યું ઉપરનું છાપરાનું કોઈ મિનિંગ નથી, કોઈ મિનિંગ જ નથી સાહેબ. વરસાદની પોઝિશનમાં પણ એવું જ છે. વરસાદની પોઝિશનમાં અમે અંદર બેસતા હતા સાહેબ, અમે ના નતા પાડતા, અમે અંદર તો પણ બેસતા નહોતું સંચવાતું તો અમે અંદર બેસતા હતા, થોડાક દિવસ બેસ્યા અંદર, પણ તડકો એટલો છે અંદર કોઈ જાતનું એવું સુવિધા નથી કે અંદર માર્કેટ શાકભાજી જ તડકામાં તો ખપે નહીં સાહેબ, શાકભાજીને ઠંડો છાંયો ખપે. જ્યારે તડકો લાગે ત્યારે શાકભાજી અમારા ખરાબ થઈ જતા હતા, અમારા શાકભાજી બગડી જાય. વીસ વીસ પચીસ પચીસ હજારનો માલ લઈ આવી, બધો માલ અમને ફગાવવામાં જતો હતો. અત્યારે ચોમાસાની અંદરમાં તમે આવજો, અમે નથી બોલતા, તમે પણ આવજો, તમે જોજો કેવી રીતનું કે જ્યારે ચોમાસું આવે ત્યારે બધી બાજુથી વરસાદ અંદર પાણી આવે, બધી બાજુ અંદર પાણી આવે ઉપરથી. જ્યારે ગ્રાહક અંદર લેવાનું તેમ સાહેબ અંદર તમે જોઈ લેજો, ઢીચણ ઉપર પાણી પાણી હોય છે આ માર્કેટની અંદરમાં, એટલું આ માર્કેટની અંદર પાણી ભરાય છે, બરાબર.
એટલું પાણી ભરાય છે,
અને અંદરથી પાણીનો કોઈ નિકાસ નથી. પાણી ભરાવાનો મતલબ મેન પાણીનો માર્કેટ અંદર હા પાણી પાણી આવતું હોય એનો નિકાસ તો હોવો જોઈએ સાહેબ, બરાબર.
નિકાલ તો હોવો જોઈએ ને.
પછી અમને ત્યારે કીધું હતું કે ભાઈ કે તમે અંદર માર્કેટમાં બેસો, અમે તમને લાઇટ આપશું. કેવી રીતની કે ચોવીસ કલાક, જે કે સવાર અમે આ અંદર છાપરા અંદર બેસી કાંઈક તો હવાની પોઝિશનની વિસ્તારમાં પંખો ખપે, બરાબર, કાંઈક માલ ઉપર પણ થોડી થોડી હવા આવી જોઈએ, નથી અંદર ચોવીસ કલાક લાઇટ, બરાબર.
પંખો જોઈ જોઈ જોઈ
પાણીનું અમને કીધું હતું, નથી અંદર પીવા માટે પાણી. આ અમે પોતે જો ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયાની બોટલ અમારી રીતે ભરાવીને રાખી. બાથરૂમની સુવિધા છે, તમે બાથરૂમની સુવિધા જોઈ આવો, નથી લેડીઝ લેડીઝ અમારું સાહેબ જો અમારું નાના માણસો, અમારું ઘરની લેડીઝ અહીંયા કન હોય ધંધા ઉપર, અમારા છોકરા પણ ધંધા ઉપર જવું હોય, લેટ્રિન જવું હોય, પેશાબ કરવા જવું હોય, ક્યાં જઈ શકે? ખુલ્લેઆમ આ નગરપાલિકા. પછી અંદર નથી પાણીની સુવિધા, બાથરૂમ મને નથી પાણીની સુવિધા, નથી દરવાજાની સુવિધા, નથી એનામાં કોઈ વાતની સુવિધા. તમે બાથરૂમ પડ્યા તમે જોઈ આવો
શું લાગે છે, પૈસા ખાવા માટે બનાવ્યું હતું ને ભ્રષ્ટાચાર કરવા માટે?
સાહેબ. એક કરોડ ને પાસઠ લાખનું કામ કહેતા હતા, બરાબર.
બરાબર.
અત્યારે તમે આ છાપરું જુઓ, આવું છાપરું આપણે ઘરે બનાવીને, અમે છાપરા જ છે અમારા ઘરે, અમારા ઘરે પણ છાપરા છે. આ છાપરા બનાવી એ છાપરા છે. અમારું છાપરું પંદરથી વીસ હજારનું ઊભું થઈ આવે.
અને તે સમયે અમને શું કહેવામાં આવ્યું કે ભાઈ, જેટલા ખાણીપીણીવાળા મુન્દ્રાની અંદરમાં છે, હાથ લારીવાળા, તમે શાકભાજીની માર્કેટ જે ઉहाँ કને જમાવો, તમે રાખો, ખાણીપીણીવાળા તમારા લગે આવશે, એ પણ હું ધંધો એમને આપશું. કેબિન જે આમ તમને આપી છે એવી રીતની એમની જગ્યા ખાણીપીણા, કટલેરીવાળાને પણ તમારે હું જગ્યા આપશું. ત્યારે સાહેબ રિક્ષા ઓટોવાળા પણ અહીંયા કને લગાવી ગયા. જ્યારે બન્યું ને ત્યારે ઓટોવાળા બધા એમને ચાલ હતી એવી રાતની કેવી કે બધા માણસો એવા ઊભા કર્યા, બસો અઢીસો માણસો ઊભા કરી અને બધાના નામ લખાવી કરી. અને અત્યારે તમે જોયા આવો જાઓ, મારું નામ અલ્પેશ નેમજી ચાંગાવરિયા છે, બરાબર. મારે અહીંયા કને મેં ટોકન લીધેલું છે, હું ના નથી પાડતો, મેં મારું ટોકન છે, મારું ટોકન છે. અત્યારે અંદર કોઈ સાહેબ વ્યવસ્થા નથી, કંઈ બેસવાની સગવડ નથી સારી રીતની, બરાબર.
જોઈ ક્યાંય નથી.
તમે સાહેબ અંદર આવો, હું તમને બતાવું, તમે કહેતા હું તમને મારી રીતે બતાવું. આ અત્યારે અમારો આટલો માલ છે, તમે જોઈ લો માલ. માલને રાખવા માટે જગ્યાએ ખપે સાહેબ, માલને ગોઠવવા માટે જગ્યા ખપે, અંદર પાછા અંદર બેસવું પણ પડે. અમે બેસીએ તો માલ ના ગોઠવાય, માલ ગોઠવીએ તો અમે ના બેસી શકીએ, કેમ કેવી રીતના માલ ગોઠવા?
ગ્રાહક તો આવતા નહીં.
ઉપરાંત એક બીજી વસ્તુ સાહેબ, માર્કેટ બનાવી છે, બરાબર. ત્યારે અમને શું કીધું, ભાઈ તમને કે બીજા જગ્યાએ કોઈ પણ જગ્યાએ શાકભાજી વેચાશે નહીં, તમે આ માર્કેટ તમને બનાવી દઈએ, તમારી શાકભાજી અહીંયા વેચાશે, જેટલા મુન્દ્રાની અંદર છે બધી શાકભાજીવાળા અહીંયા જ આવશે, બરાબર. હવે તમે અત્યારે સાહેબ અમે બોલીએ એના કરતાં તમે મીડિયા છો, નગરપાલિકા છે, મોટા મોટા તંત્ર છે, અડાણી પોર્ટવાળે જેણે સહાય આપી અને એમણે બનાવી દીધેલું છે, અડાણી પોર્ટથી તરફથી બનાવેલું છે, બરાબર. આને ઉભાથી જ કિલ્લા ખાલી પડી છે, અડાણી પોર્ટવાળાને જ કિલ્લા ખાલી, અમને તો ખબર પડે નહીં, પણ તમારા જેવા અનુભવી માણસો આવી અમને કે ભાઈ અડાણી વાળા બનાવી દીધી છે. હવે અત્યારે તમે અહીંયાથી તમે જોઈ લો, અહીંયાથી તમે નીકળો એટલે શાકભાજી અમે કેટલા વેપારી છે આ મુન્દ્રાની અંદરમાં, શાકભાજીના વેપારી પાંત્રીસથી ચાલીસ જણા છે. તમે આ તમને શાકભાજીની માર્કેટ નથી બનાવતા આવડતી તો તમે અંદર જૂની માર્કેટ શાકભાજીની પડેલી છે, હા એ એ વ્યવસ્થિત કરો ને તમે ભાઈ,
એ વ્યવસ્થિત કરો, એ રીતે કરો.
તોડી નાખો.
બરાબર, એ વ્યવસ્થિત કરો. હું તમે શાકભાજીવાળાને ગોઠવી દો, હરુભરું તમને અહીંયા આવવું તો હાલો અહીંયા તમને મૂક્યા તો તમે અહીંયાથી સાહેબ તમે જોઈ લો, અહીંયાથી તમે ચાલુ થાવ એટલે બારે રોડ, ઉहाँથી ઉમિયાનગર, ઉहाँ તમે જોઈ લો બધાએ ઉहाँ કને દુકાનો ગલા રાખીને બેઠા છે. હવે અમારા કને અહીંયા કને સાહેબ કોણ આવે? ત્યાંથી તમને જોઈ લો, અહીંયાથી જવાહર ચોકથી કરી છેઠ ન્યૂ મુન્દ્રા સુધી ઉहाँ પણ બધા શાકલારીવાળા. હવે હું બધા મોટા માથા સાહેબ, બધા દુકાનો પંદર પંદર વીસ વીસ હજારનું ભાડું લઈને બેઠેલા છે. અમારા કને પંદર વીસ હજાર છે નહીં સાહેબ, તો અમે ભાડા ભરીએ રોજના સાતસો આઠસો.
એટલે આપણે શોર્ટકટ વાત કરીએ કે આ નગરપાલિકાએ જે બનાવ્યું એ વેપારીને હિતમાં બનાવ્યું છે કે પોતાના હિતમાં?
સાહેબ એ તો તમે જોઈ શકો છો ને, અમારો હિત હોય તો આવી રીતની પોઝિશન હોય માર્કેટની સાહેબ. અમારો જો હિત એમણે ઈચ્છ્યો હોય, શાકભાજીના વેપારીની જો હિત ઈચ્છ્યો હોય તો આ માર્કેટની આવી દશા ન હોય સાહેબ.
કારણ કે કારણ કે એ લોકો
માર્કેટ માર્કેટ તોડવાની જ છે સાહેબ.
આ
માર્કેટમાં અમારો વેલ્યુ શું અમારો?
એ તમારી વાત સાચી છે કે જે વેપારીઓ, જે અધિકારીઓ છે, પદાધિકારીઓ છે, જે એન્જિનિયરો છે, એ લોકોને એટલી ખબર પડવી જોઈએ ને કે ભાઈ આ વેપારીઓ છે એને શું સુવિધાઓ જોતી હશે.
અમે ત્રણ જણા વેચેલા.
ખાલી માત્ર એન્જિનિયર આવી નકશા બનાવીને બનાવી ગયા.
હાલ્યો નકશા બનાવીને બનાવી હવે જો અહીંયા કન ફૂલ વેચાય.
અત્યારે સાહેબ.
પૈસાનો થઈ ગયો, પૈસાની થઈ ગઈ ખાઈકી.
હા, પૈસા વાળા બરુકા એ તો વેકેલા જ છે, બરુકા હોય તો વેકેલા જ.
હા, બરાબર છે.
અને ગરીબ માણસ અહીંયા આવ્યો, ત્રણ જણા જગ્યાએ હોય અહીંયા વેકેલા. હવે અમે તો અમે તો દઈ નાખીએ રૂપિયા વીસ વીસ હજાર રૂપિયા ક્યાંથી દે ભાડા બધા?
તમે જે લઈ સાંભળ્યું કે એના લોકો છે, જે વેપારીઓ છે, એની ભડાસ છે જે કે ખાસ કરીને જે શાક માર્કેટ હોવી જોઈએ, બનવી જોઈએ, એવી બની નથી. અને જે અદાણીએ ફંડ આપ્યું છે, એમનું કહેવું છે એ ફંડ પાણીમાં ગયું છે અને ભ્રષ્ટ નેતાઓ, અધિકારીઓ અને એન્જિનિયર એ મળી અને રૂપિયા ખાઈ ગયા છે, આવું લોકોને લાગી રહ્યું છે.